તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો સોળમીએ સુરત મહાનગરપાલિકામાં વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણીનું મતદાન યોજાવાનું છે. સુરત મહાનગરપાલિકામાં આવતીકાલે મતદાન, ત્યારે એક લાખ પાંચ હજાર નવસો બાવીસ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે. તો આ સાથે મતદાન પ્રક્રિયાને લઈ તમામ તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, આવતીકાલે મતદાનનો દિવસ, કેવી તૈયારી?
બિલકુલ ચોક્કસપણે ધોની, જે રીતના વોર્ડ નંબર અઢાર નો જે કોર્પોરેટર હતા ગેમર દેસાઈ, તેમનું અવસાન થયું હતું અને તે સીટ ખાલી હતી અને તેને જ લઈને હવે આવતીકાલે મતદાન થવા જઈ રહ્યું છે. ત્રિપાક્ષીય જંગ જોવા મળી રહ્યો છે, ત્યારે ચૂંટણી અધિકારી અને તમામ કલેક્ટરો દ્વારા જે રીતના તૈયારીઓ જે છે તે હાથ ધરી દેવામાં આવી છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ જે સ્થિતિ અત્યારે અહીંથી ઈવીએમ મશીન જે છે તે રવાના કરી દેવામાં આવ્યા છે. ત્રાણું જેટલા બૂથ પર ત્રાણું ઈવીએમ મશીન જે છે તે અહીંથી તમામ બૂથ પર જે છે તે મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે આપણી જોડે મામલતદાર સાહેબ ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, કઈ રીતની તૈયારી?
આવતીકાલે તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી યોજનાર છે અને ચૂંટણીના પૂર્વ તૈયારીના ભાગરૂપે આજ રોજ તમામ ત્રાણું મતદાન મથકો પર મતદાન ટુકડીઓ ઈવીએમ મશીનો સાથે પોલીસ બંદોબસ્ત અને ઝોનલ અધિકારીઓ સાથે રવાના કરવામાં આવેલ છે. કુલ મતદારો એક લાખ પાંચ હજાર નવસો ને બાવીસ મતદારો છે તે મતદાનનો લાભ લેશે અને ચૂંટણીની સંપૂર્ણ તૈયારીઓ થઈ રહેલી છે. સહી સલામત મતદાન મથકે પહોંચી ગયેલી.
સાહેબ, જે સ્ટ્રોંગ રૂમની અંદર ઈવીએમ મશીન પણ રાખવામાં આવ્યા છે તો એનો ઉપયોગ કઈ રીતના કરવામાં આવશે?
સ્ટ્રોંગ રૂમ આપણે બે સ્ટ્રોંગ રૂમ બનાવેલા છે. એક જે મતદાન મથક આજે ત્રાણું મતદાન મથકોએ જે ઈવીએમ રવાના કરેલા છે એ બે સ્ટ્રોંગ રૂમ છે આજે રવાના કરેલા છે એક નંબર પરથી. બે નંબરના જે સ્ટ્રોંગ રૂમ છે એમાં રિઝર્વ ઈવીએમ છે, તો આવતીકાલે પોલ દરમિયાન એટલે મતદાન સમય દરમિયાન અથવા તો મતદાન શરૂ થતા પહેલા કોઈ મશીનો બદલવાની જરૂર પડે તો રિઝર્વ મશીનોમાંથી આપણે ઉપયોગ કરનાર છીએ. જે રિઝર્વ મશીનોની સંખ્યા આપણી પાસે સાડત્રીસ છે.
લોકોને કઈ રીતની અપીલ મતદાનો?
નાગરિકોને, મતદારોને અપીલ છે કે લોકશાહીનું પર્વ છે અને આપનો મત લોકશાહી માટે બહુ કિંમતી છે, એટલે આપણે પવિત્ર મતનો ઉપયોગ કરી અને વધુમાં વધુ મતદાન કરો એવી મતદારોને અપીલ છે.
બિલકુલ જોઈ શકાય છે, મતદારોને ખાસ કરીને અપીલ જે છે તે કરવામાં આવી રહી છે. તમામ તૈયારીઓ જે છે તે હાલ પૂર્ણ થઈ ચૂકી છે અને તમામ બૂથ પર જે છે તે હાલ ઈવીએમ મશીન જે છે તે મોકલી આપવામાં આવ્યો છે. પરંતુ જે રીતના દ્રશ્યો સુરત શહેરમાંથી સામે આવ્યા હતા, વોર્ડ નંબર અઢાર ની અંદર હવે જે રીતના પેટા ચૂંટણી યોજાવાની છે, આવતીકાલે મતદાન છે. વહેલી સવારથી જ જે વોર્ડ નંબર અઢારના એક લાખ પાંચ હજાર નવસો ને બાવીસ જેટલા મતદારો છે તે તેમનો પોતાનો મતનો ઉપયોગ કરશે અને તે વોટિંગ કરી જે છે તે ત્રિપક્ષીય જંગ છે તેની અંદર કોને જીતાડશે તે તો આવનાર સમય બતાવશે. જી.
આભાર સાહિર, સમગ્ર માહિતી.